Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, ઓગસ્ટ 26મી તારીખ, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ 23મો અધ્યાય 13થી 22મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ 23મો અધ્યાય 13થી 22મી કલમ સુધી. ઈસુએ કહ્યું, ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે ઈશ્વરના રાજ્યના દ્વાર લોકોને માટે બંધ કરો છો. તમે નથી જાતે એમાં દાખલ થતા કે નથી અંદર જનારને દાખલ થવા દેતા. ઓ ફરોશીઓ અને ફરોશીઓ શાસ્ત્રીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે એક અનુયાયી બનાવવા માટે પૃથ્વી અને સમુદ્ર ઉપર ફરી વળો છો અને જ્યારે તે બને છે ત્યારે તેને તમારા કરતાં બમણો નરકને પાત્ર બનાવો છો. ઓ આંધળા નાયકો, તમારી કેવી દશા થશે! તમે કહો છો, કોઈ મંદિરના સોગંદ ખાય તો એની કશી કિંમત નથી, પણ જો કોઈ મંદિરમાંના સોનાના સોગંદ ખાય તો તેને બંધનકર્તા છે. ઓ મૂર્ખાઓ, ઓ આંધળાઓ, શું મહત્વનું છે, સોનું કે સોનાને પવિત્ર બનાવનાર મંદિર? વળી તમે કહો છો, કોઈ વેદીના સોગંદ ખાય તો તેની કશી કિંમત નથી, પણ જો કોઈ વેદી ઉપરના નૈવેદ્યના સોગંદ ખાય તો તેને બંધનકર્તા છે. તમે કેવા આંધળા છો! સોનું મહત્વ વધારે છે કે નૈવેદ્ય કે નૈવેદ્યને પવિત્ર બનાવનાર વેદીનું? જે કોઈ વેદીના સોગંદ ખાય છે તે વેદીના અને તેના ઉપર જે હોય તેના સોગંદ ખાય છે. જે કોઈ મંદિરના સોગંદ ખાય છે તે મંદિરના અને મંદિરમાં જેનો વાસ છે તેના સોગંદ ખાય છે. અને જે કોઈ આકાશને સોગંદ ખાય છે તે ઈશ્વરના સિંહાસનના અને તેના ઉપર જે બિરાજે છે તેના સોગંદ ખાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ગિરિ પ્રવચનમાં આઠ પ્રકારના લોકોને પ્રભુ ઈસુ પરમ સુખી કહે છે.
આજે, આવતીકાલે 3 દિવસ કોણ પરમ દુઃખી છે એ બાબતમાં પ્રભુ ઈસુ કયા પ્રકારના લોકો પરમ દુઃખી છે, ઓ શાસ્ત્રીઓ, ઓ ફરોશીઓ, ઓ આંધળાઓ, ઓ મૂર્ખાઓ, કેટલું સખત શબ્દ પ્રભુ ઈસુ આ લોકો માટે વાપરતા હોય. પ્રભુ ઈસુને કેટલી વેદના થઈ હશે કે એ બધા આંધળાઓ અને ખોટા માર્ગદર્શકો એમ કરીને પ્રભુને લાગ્યું હશે, એટલે પ્રભુ આવા શબ્દ, કઠિન શબ્દ વાપરે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગોવાળ. યોહાન ગ્રંથમાં 10મો અધ્યાય આપણે જોઈએ, પ્રભુ ઈસુ પોતે સાચો ગોવાળ છે. આ શાસ્ત્રીઓ શાસ્ત્રમાં જે લખ્યું છે એ સમજાવીને એ લોકો માર્ગ બતાવવાનો છે, કેવી રીતે ધર્મ શું છે બધું. અને આ ફરોશી લોકો એને સંપૂર્ણ રીતે સ્ટ્રિક્ટ રીતે આજ્ઞા પાલન કરે છે. એટલે આ જે ગોવાળ છે એ લોકો કેવી રીતે લોકોને ગેરમાર્ગે દોરે છે એ બાબતમાં પ્રભુ ઈસુ કઠિન શબ્દ વાપરે છે. અને સાથે સાથે પ્રભુ ઈસુના સમયમાં એ લોકો બહુ પ્રચાર કરતા હતા યહૂદી ધર્મ ફેલાવવા માટે. એટલે પ્રભુ કહે છે, તમે એક જણને યહૂદી બનાવવા માટે કેટલું બધું ફરો છો, પણ એ બન્યા પછી તમારા કરતાં વધારે ખરાબ બનાવો છો, કે તમે તો તમારે તો માત્ર જે અમુક સેરેમની હોય, અમુક વિધિ હોય એ તમને મહત્ત્વ લાગે છે એમ કરીને પ્રભુ ઈસુ એમને કઠિન શબ્દ વાપરે છે. સાથે સાથે ઓ આંધળા માર્ગદર્શક છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ લોકો માણસાઈ, માનવતા બધું ભૂલી ગયા, પણ લો, આજ્ઞા, કાયદો, નિયમ એ ઉપર વધારે એ લોકો વધારે ધ્યાન આપતા હતા. ઈશ્વર તો પ્રેમાળ છે, એટલે પ્રભુ ઈસુ હંમેશા કેટલા દયાળુ છે, પ્રેમાળ છે એ બાબતમાં વરે છે, એમને સમજાવે છે. પ્રભુ ઈસુ પોતે વિશ્રામવાર માણસ માટે છે અને વેદી મહત્ત્વનું છે, વેદી ઉપર નહીં, વેદી મહત્ત્વનું છે, મંદિર મહત્ત્વનું છે, ઈશ્વર મહત્ત્વનું છે એમ કરીને અમુક અમુક બાબતમાં એમને સચોટ જવાબ આપી એ લોકો કેટલા પરમ દુઃખી છે, કેટલા ખરાબ છે, આંધળાઓ છે એમ કરીને બહુ કઠિન શબ્દમાં વાપરે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, અમુક વખત આપણા પણ અમુક અમુક જે નિયમ લઈને આપણે ખાસ કરીને જે સંસ્કાર હોય, સંસ્કાર મહત્ત્વનું છે, સંસ્કાર વિશે લોકોને સમજાવવાનું છે, પણ જે સંસ્કાર માટે જે નિયમ હોય એ એટલા હાર્ડ બનાવીએ છીએ કે લોકો સંસ્કારનું મહત્ત્વ એ લોકો ભૂલી જાય છે. એટલે આજે આ શાસ્ત્ર પાઠ મનન ચિંતન કરતાં કદાચ પ્રભુ ઈસુ જે કઠિન શબ્દ વાપરતા હોય એ આપણે માટે પણ વપરાય. એ પુરોહિતો હોય, એ દર ઘરના જે માલિક હોય, પતિ હોય, પત્ની હોય, શિક્ષકો હોય, એવી રીતે આપણે જે જે સ્થાનમાં છીએ એવા દરેક માટે પણ પ્રભુ ઈસુ આ શબ્દ વાપરે છે. આપણે પણ મનન ચિંતન કરીએ કે જેવી રીતે પ્રભુ ઈસુ ઈશ્વર વિશે, ઈશ્વર કેટલા પ્રેમાળ હતા એ વિશે વાત કરતા હતા અને પ્રભુ ઈસુ લોકોને દોરતા હતા. આપણે પણ પ્રભુનો માર્ગ અપનાવીએ, કારણ પ્રભુ ઈસુ પોતે કહે છે, "હું સાચો ગોવાળ છું." એ ગોવાળની પાછળ પાછળ જઈએ, કારણ ચોર માત્ર ચોરી કરવા, કતલ કરવા આવે છે. પણ આપણે તો પ્રભુના સંતાન તરીકે પ્રભુનો માર્ગ અપનાવીએ, પ્રેમનો માર્ગ અપનાવીએ અને શાશ્વત જીવન જરૂર પ્રાપ્ત કરીએ. Thank you. God bless you all. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શાસ્ત્ર વચન, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી તમને શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.